લીલી રે વાડી ન લીલા રે ઓ મલા હ મોય બોલે છે મધરા કેરા મોર રે, મોનવીઓ તમે એકવાર ખનુસા ગોમે આવજો. મજા આવે, વાયરો હોય ને તો આમ થોડું ગાવાની મજા આવે. મને તો આમ આમ કેવું લાગે, આમ નાચું ને આમ મન ભરાઈ ગયું આ બધું હોભળી હોભળી ના મુન્ના અવાજ. આ જો કે ને મોર બોલી છે ને મોસમ કેવો છે, વાયરો વાતાવરણ એ સારું છે. ના ના ખેતરમાં જ રવાય, હું તો કહું જે કરવું હોય ને ખેતરમાં જ કરાય. વાયરો બાયરો સારું છે. સાન ઘેર જવા દે, ઘેર જવા દે, મને તો ટાઈમ થઈ ગયો. મજા આવી ગઈ આજ તો, વાતાવરણ એ સારું રહ્યું અને મોસમ એ સારું રહ્યું. કે આ મતલબ હા મોવડો મોવડો સારો થયો, જબરો છે. એ આ ડોહો લે વિશુભા, એ શું કરો?
અરે આ બાજરી ભાઈ, બાજરી ઓવો
હા બાજરી ભાઈ, એ ચેવું તમે તો બિયારણ લાયા?
ફટર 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 બાજરા
વોટર બાજરા, વોટર નહીં વોટર ઓગણીસો પંચાણું से किसान भाई को ये क्या लिखा है यार?
તો ઓવો ફટર જ છે. હા, અવિરન સેવા મે સેવા સેવામાં લાયો.
હવે એવું એમ?
ઓવો સેવા મળી હતી છેલ્લે.
અને હું કહું આવી ગાયો તમારી જોડી તાન.
હા, આવી નહીં હતા તો મળતું નહીં ચાર તે હુક લકડી થઈ જાય.
હા ગાય એવી થાય છે કે નહીં?
ઓવો હા,
હું કહું ગાય વારી બાજરી ખોય એટલે કલર બદલાઈ જાય, આવી સેફટી થઈ જાય.
ના બદલાય, ના ના બદલાય.
હા ના બદલાય? ત્યાં કોથળીઓ ચમ લીધી?
લગાડવા ઓહો, તને તકલીફ પડે બોલે નહીં.
ક્યાં હળગાવા? એવું આ રાતની તકલીફ પડતી હે.
ઓહો,
આ છે તો શેરા હવાઈ એવું.
વાઈ બાજરી પેલું રે ને ઊભી લીલારો એટલો એટલો રાખ્યો ને છે રાઈ.
ઓહા તે મુએ જોતો જો આટલો દેખાયો આમાં તો રૂયો તે પોગળ્યો.
ઓહો, પોકળ્યો
ઓહા મેં કીધું અત્યારે ના એવી વાત હું થોડું થઈ જાય ને એટલે ઢોરણ નાખવા થાય ને જે પૂરા થયા એ.
પૂરા થઈ ગયા તા નહોતા જોવા એવું તો
ના પૂરા તો એમાં સસો સાતસો થયા હતા ને, તે મેં કીધું ધરોયો પોગરાવા મેલવા દ્યો.
ના હોય એવું હોય.
ઓહા એમાં મેં કયો તો ઓહા આ અમવાઈ બાજરી એવું એવું.
હા, બરોબર. બા બાજી હો કોમવાઈ ઓહો,
હા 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 જો કે થોપલો બોપલો પડી ગયો આ કોનું ખેતર?
એ તો આવી તું ને તે બહુ ઢુકડી જીતું હેડ ને કેટલો કોઈ થઈ જશે.
હા એવું. આ ડોહા
છો
વાદળો તમારે તો રવા દે.
હા, ઓય તો બટાકો તો ગોડી નાખીને આવ્યો, આમ તો કશું ના કરી.
એવું એવું છોકરા મારા બુઠિયો જેવડો મોટો હોય વાદળો
ઓહો, હેડ ને કોઈ થઈ જશે તું.
તો તો ગયો ખરા. હેલો કે હેલો મારા હેલો.
હા, વાયન થઈ જાય એવું દોતનીઓ કરો જો કે ને.
ઓહો, લોહી થઈ. ઓહો, આ બાજી ગોડો તો ના ના ગોડો નહીં, ના ગોડો.
હા, એ જ કહું હું. આ તમા બટાકો હોય તો કોટી નાખે.
ઓહો, જી કોઈ ના થઈ જાય.
જો દોત કરે, દોત કરે, જો એ. હા હોય ભાળો.
હ,
હું તો કહું ટકા બે બેહોને ઠુહાઈ નાખશે.
ચમ ઓમ કરે?
એટલે આ જોવો કે પણ એનું મોઢું જોવો.
એ મોટું ચોક.
હે હે આયો તો દોતનીઓ કાકો.
અ
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, એ હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
હા મોહન.
લે દોસ્ત કેવો કાઢતો તો ડોહા જબરા નતો કાઢતો દોસ્ત.
ઓહો ઓહો,
કોણ તો હનુમાન દાદો કેવા પડી.
ફોમ ઉતરી રહ્યો.
આવજો હનુમાન દાદા. લે હેલો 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 હેલો.
હેરો વરસાદ આવશે નહીં?
હા, વાહ તો છે
કોઈ પીપાઈ પીપાઈ તો નહીં જાય કે?
બાજુ તમારે ટીપાઈ જ જાણતા વાર હતા આવશે તો.
વરસાદ આવશે તો ઉપાધિ જ છે.
હા,
ઓહો,
ત્યાં ચાટો કોને પૂંખ્યો હતા? હા,
કી ખબર, પ્લામ ચાટો ચીમનામ પડ્યો છે.
તા એમને પડ્યો એવું હે
ઓહો, આપડે તો બાજરી વાવી હે.
એવું.
ડોવા માટે નાખવા થાય કે ગાય માટે વધુ ના આવે?
હોવા હોવા વાટી ખવડાવે તાર હું તો કહું પાકાય ખરી.
હું કેવું? હા, પકવાની નહીં તાર પાટી ખવડાવવા ફોફો તું ચો પકવાનું કહું?
હા, એવું
ડોવો હુક લકડી થઈ ગયો.
તે નાખતા હોય તો હુક લકડી ના થવા ડો.
ઉગતા ને નાખું કે આટલું પતાઈ દીધું.
એવું
ઓ, અને આ બાજરી જો આરી આપણી જ છે,
એટલે તમારે તો આડી વાટવા જેવી થી હની યાર.
વાટવા જેવી થઈ જઈ.
હા, તાન
હવ એ અમે એ આરી થ વાંચ્યું તો બે આ થઈ જાય તો હતો ના આવે ને
તમે સારું દોઢ એમ બધું ચાલુ રાખો.
હું પણ ને કહું. ઓ, હમુ તો આ વાઈન હમુ તો જતો રહી.
આમ તો કે હુક લકડી થઈ ગઈ અને તને આટલું આટલું ખવડાવો તો ભેજો અમી નહીં હતી.
માપું માપું ખવડાવ બોલે નહીં.
એવું માપનું માપનું ના ખવડાવાય, તાન માપનું માપનું ખવડાવવા તો એ વાત સાચી.
તાન પતિ જાય પછી ચો વરખો મારવાનો તાન.
પણ હું તો કહું આપડે ધરાઈને ખાઈએ ને તો હું તો કહું ગાયોને ધરાઈને ખવડાવવું પડે યાર.
હ,
ખવડાવો કો દૂધ કાઢી એમને હું દૂધ કાઢી
એકી દાડે દિવાળી ના કરાય.
દિવાળી કરવાનું ચો કહું તે હું દિવાળી કરવાનું કહું તાન.
હા, ના કરાય.
હેલો હોવા હું કહું પેલા મારો ઓબોમાં જોતા જઈએ તાન.
હા, હેજો. હા, પોપાઈ
અરે ઓબોમાં મારે તો ધરો વધી જઈએ, ચાર વધી જઈએ તાન.
એવું તે નેદા દે કે નેદા દે, ગોડની કરાઈ દે.
હું હા નેદા દેવ
ઓ
પણ મજૂર
મજૂર તો કરીએ છીએ.
ધરોથી મોટી મોટી.
એ તો મજૂર કરાય ને તું પેલું એ કરાઈ દે, ગોડાઈ દે, પછી ટ્રેક્ટર થી રોપ હવ તે રાવડાઈ દે એટલે થઈ જાય.
હા, એવું
ઓ
રાખભાઈ અલ્યા
હા, અરે જય માતાજી, મહેમાન આયા લે.
ડોહા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, ઓ રાખો ભાઈ, જય માતાજી.
તાના આ તો સંદીપા નહીં.
ચો ડે યાર, ચો ડે.
હા, અમે જતા હતા તો ઓબો મોટો મારવા ચમ તે ભૂલા પડ્યા
અમે આટલા તને કહેતા કીધું રાખું પણ ઘેર જતો રહીએ.
એવું હે? હા, તે આયા તો રોટલા બોટલા ખાતા જજો.
દાન
હા, લે અહીં કરો તમે.
હારું હેડો. હા,
આ હું તો કઉ ડોહા, રિક્ષા બે નવી લીધી કો રિક્ષા?
આ નવી જ લાવે ને હમણાં.
તો લેવા ઓન ખેતરમાં ઓટો મારતા પછી જઈએ.
ઓ હા, જો વાર્તા રિક્ષા.
બેહી જાઓ, બેહી જાઓ, વાત દે.
હા, આ તો રિવેજ જતો તો હતો ને.
બે જા વાત દેવી.
હેરો હે જો અબાએ બધું હેડું તો મટા સારું છે.
હઉ.
રિક્ષા લાયા હશે.
સારું રસ્તા મળી જાય, ખેતર જતા કે ને તારે.
હા, દેવો તે દાદા અમે હવ
હા.
આજે આબો વાંગો મળી ગયા.
એવું
તાન પૂછો પણ હોય ના.
ઓવા ઘણા દાડે આયા હો ને યાર, ઘણા દાડે આયા હો.
આ તો આટલો તો ને કે કે રાખો પણ ઘેર જતા આઈએ.
એવું?
તાના
ના ના, સારું થયું ને આયા તે. હમણાં લમનો કર્યો નહીં તે આયા તે સારું થયું.
ઓવે
તાન
રિક્ષા અવસ્થામાં તો ગેસ તો ની પતી ગયો ને.
ના
હા યાર, ફૂલ ગેસ તો
એવું
મહેમાન ગેસ તો ની પતી.
હા લદ ના ખાના સીએનજી મની તાન.
હા,
એવું લે, ધીમી કરજો, ધીમી કરજો. ઉભું રાખો, ઉભું રાખો.
વાહ, ખલું ટ્રેક્ટર તો કમ્પ્લીટ કરીએ પણ આ પેલું બધું કમ્પ્લીટ કરાવવું પડે.
લે એ નહીં વાતો ઉતરજો, તમે ઉતરો.
હા હા,
એટલે આ તારો તમે ટાઈમ નો કરો, ટાઈમ નો કરજો. મારા વધુ નહીં.
ફોને તો ના તો
વેગી ગયો.
ડોહાઓ
અરે યાર, તમે તો આ ઓબામાં નતું તમને ગોડવા આલ્યું.
હવે ગોડી જ છે ને.
હા,
શું ગોડું છે આ ઓબાન આજુબાજુ તો એવું ને એવું છે.
આજુબાજુ તો એમ ના એમ છે.
તે પૈસા બાકી બે દા મોરના તે આપો.
હા, પૈસા પૈસા તો આપવાના જ છે ને.
ચાલના આવે તમારે વાત જોઈને તમે બેહી રહ્યા.
હવાલો ના બે રહ્યો તે કઈ તો જતો કે ગોડી ગાલ ગયો.
તાને કંટાળે એટલે
લે, આ તો ફૂલ પી ગયા યાર.
ફૂલ થઈ ગઈ બે બે.
પૈસા આપી દ્યો.
હા,
તાન
પૈસા તો આપશું.
પૈસા તો આપી દઈએ, પણ મારું કેવું ડોહા તો જો આ ગોળા હું ઢાય તો ના નહીં પાડી પીવાનું નહીં.
હા, ઓ ઢાય શેઠી રે, શેઠી રે,
તાન હું
બે બે ફૂલ થઈ ગઈ.
પીવાનો જ હોય ને તાન, પીવાનો જ હોય ને.
હા હું પીવાનો હોય? ના ના, આ દારૂ બંધ કર દે તાન.
બંધ કર દે. ઓહો,
તમારો થોડી પીએ છે, તમારો થોડી પીએ છે,
હા, અરે અમારો નહીં પીતો બાપા, પણ તું લે પીવું છું એમ કેવું.
તાન
મજૂરીથી પીએ છે.
લ્યા, આ દારૂ પીવો સારું નહીં લાગતું.
ઓહો,
અંગે પૂરું કરી જો,
હા,
હા,
અંગે પૂરું કરી જો, બંધ કરી દઈએ.
ઘેર પૂરું કરીએ.
પણ પીવો છો એના.
ઓના ઘેર પૂરું કરી દો.
કરતી બંધ કરી દો કે
તું કમાઈને ઘેર પૂરું નહીં કરતો?
ના, મહિના પર ચાલો.
હા, લે આ તો કે મહિના પર યાલો
હા,
મહિનાનું ભરી દેવાના ઘેર
નકરું મેક મેક મારે છે. શેઠી રહ્યો.
નકરો દારૂ તાય તાય નથી. જો કે ઈયોનો ઠેકાનો એ નહીં એ.
રમણ ભમર કર્યું. આ ગોડ કરીએ જોજો.
યાર આ બધું રમણ ભમર કર્યું યાર.
આજુબાજુ ઓબો આજુબાજુ પેલું એ કર્યું, પેલું એ દેખો.
દાન
પૈસા આપી દે બધી જપા કરે ગન.
લે આ પૈસા તો બાપા તમને હાલવા નહીં, પણ મારું કેવું હે, જો હજી કાલે કોમ છે તમારું બરોબર, હવે આવું હોય ને તો તમે પ્રેમથી કહું દારૂ પીધા વગર કોમ કરો યાર.
ઓહો હો
કેટલા દાડા કોમ ચાલે એવું છે
કોમ તો હે છે, હું કેવું તાનું.
એ છે તાન ઘણું કોમ છે.
તો બંધ, તો બંધ, દારૂ બંધ, બંધ, સાચું.
હા હું બંધ? આજથી દારૂ બંધ? સાચું કયો?
પી નાખશે તો
આમ પીને આવશો તો
તું એ બંધ, બંધ
મારે આજથી બંધ કરી દેવાનો.
તું એને પીવું?
નહીં પીવું એ.
હા તો
મારી ના આવી. આ તો
દેશી મજૂરી આલી દ્યો.
હા યા તમે મજૂરી તો હાલ દેવાની. આ જોવો કે યાર યાર ઠેકાણ.
માથે આજથી દારૂ બંધ કરી દેવાનો.
હા એવું હે?
આજથી દારૂ બંધ કરી દેવાનો. હા હા ભાઈ, એ કમ્પ્લીટ રાખી.
પછી કમ્પ્લીટ આવશો એવું?
હા,
આ નહીં આવું પી નાખશે તો ઉપાધિ કરશી.
એ પીન ના આવતા હો, મહેરબાની કરી ને. હા તો કાલથી આવી જજો બરોબર.
બંધ
તમે દારૂ જો દારૂ પીને આવજો મજા નહીં આવે, ચોખ્ખું કહું બરોબર.
ઓહો
બંધ કીધું ને એટલે બંધ બંધ બંધ.
ઓ શું કીધું? આવતા નહીં એવું કીધું કાલથી દારૂ પી પીધા વગર આવી ગયો, દારૂ પીને ના આવતા હો.
ઓહો
રોજ પણ કોમ આલજો.
હા કશું વાંધો નહીં.
દરરોજ આપ્યું કોમ તો હવે આને પીવા ના પાડજો.
તાનું લે હેટ અમે હેટ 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 તાનું એટલે
પીશો
અરે યાર રાખુબા ચોઈ લાયા યાર આવા.
એટલે મેં બોને યાર હંગાતી.
આ બોલશો ના તું
હા અલે યાર હતા તા મજૂર નહીં
આમાં તો ચોઈ લાયા યાર.
મજૂર નહીં મળતો.
મળતો એટલે પછી લાવવા જ પડી.
પચાસ પચાસ પચાસ
દારૂડિયા છે,
હા
પતી જાય.
દારૂ
દારૂડિયા છે આ તો.
તાન હા
લાવવાના યાર. સો રૂપિયા કોકને ના લઈને લેવાય યાર.
અલે યાર સસ્તો પડી આ તો યાર
દારૂ કોઈ કોમ ના કરી યાર,
તાનું
કીધેલા સસ્તા પડી એટલે
કશું કોમ ના કરે. કીધું પાવડો પકડવા ઠેકાણો હતો યાર.
તાન
પણ વાત સાચી. હવે તમે મહેમાન હતા હંગાતી યાર, હું કેવું હવે અમારી યુવાન કયો?
યાર તમે યાર
પચાસ પચાસ રૂપિયા પતી જાય.
આ બાપા પાછળ આવ્યો બાપા.
હા લે એ
એક એક નહીં કહેવાનું, થોડી ઘણી ઇજ્જત અમારે છે ગામમાં.
હા અરે બાપા તમે અમે તો કઈ તમારી ઇજ્જત નહીં.
ભલે ભલે ભીનો પીએ છે
ઇજ્જત છે.
હા
પણ વીસ સાચું બોલીએ છે.
એવું
એવું છે,
તમે તો સાદા છો પણ ચાલી જુઠ્ઠું બોલો હો.
એટલે ઓ બાપા તમે કાલ પીધા વગર આવજો ત્યાં તમે મજૂરી આલ દેજો, તમારે ટોગાનું ઠેકાણું નહીં, તમારી ઇજ્જત છે યાર, અમે નહીં કહેતા.
બધું આપી દેશું. ઓહો
મહેમાનો અંગાત ઇજ્જત નહીં કાઢવાની.
હા અલે પણ અમાર મહેમાન છીએ એટલે તો કહીએ બાપા. હતા તમે જો અમે એટલે યાર તમે જો યાર, તમે કાલ આવજો હો.
રાખુબા પાવડો માર્યો.
કાલ આવજો.
સીધા કોમ તો નહીં ખૂટા આપડે. તમે હા બંધ કરીને આવજો, પીને આવે મજા નહીં આવે, ચોખ્ખી વાત
કાલે બંધ બંધ
ઓહો
છે.
બંધ.
તાન યાર આમાં તો આ બધું માથા પડેલું હોય યાર.
કેટલા છે ગોમમાં યાર
મહેમાન અંગાત ના હવે યાર, હવે અમારે કેવું છે, મમ્મી મહેમાન કહું, જો પૈસા ના લે ને તો આરા બંધ થઈ જાય, બરોબર?
બંધ થઈ જાય એટલે પીવાના આપે ને એટલે આવીશી, એટલે આવીશી.
એ પીવાના આપે ને તો જ પેલું એ કરે, નકા ને. એટલે
રાખુભા, પૈસા
પાછો
ઓવા
ભૂલી ગયો. હા, મજૂરી બાકી હ.
વાય આવો તમે, વાય આવજો. આવજો. હું કહું તમને તમને કાલ હું તો વી વધ ના લે હતા, હું પૈસા નહીં લાવ્યો, ગીજામાં ભૂલી ગયો, બરોબર?
પૈસા આવ્યું.
આ મહેમાન છે, તમે અમારી આબરૂ ના લેશો યાર.
પૈસા ઓનો નહીં અને
મહેમાન પૈસા વાળા સમજી ગયો મોન બોલીને ઇજ્જત ના કાઢશો.
ઓવા ઓવા
ઓનો નહીં ને અમારી ઇજ્જત કાઢો તો તમારી ઇજ્જત નહીં.
અલ્યા અલ્યા બાપા, તમારી આબરૂ હવે નહીં કાઢે, તમે અત્યારે મારી આબરૂ હાચવી લ્યો.
ઓહો,
તમે હું કહું તમે કાલથી તાર હાલ દે, ના હોય તો હવ હોજી આપી દે.
વિવધ ના આપશું.
પણ તમારા મહેમાન અમારી ઇજ્જત કાઢી તો તમારી ચમ ના જાય.
એ વાત એ વાત તમારી બધી સાચી.
ઇજ્જત તો ના કાઢશો બાપા.
હોવ તમે આટલો દારૂ હાચવી લેજો, તમે હાચવી લઈને જો તે તમને હાલી દે હોય.
ઓહો, આ તો ઓહો ચોક કાલ વિવધ ના આપશું.
હોવ
પણ આ તો દાતો પીવો પડશે કે કાલે બસ.
અરે
હોદ નાખો કરીએ હોદ ના
તમારે નશો તૂટી નહીં પેલા હોજી હાલી જયું, બસ. અત્યારે જાઓ તમે હેજો.
એ એકસો વી આપશું.
હોવ
જો
આ આરો
હો
પા કાલે કમ્પ્લીટ દેજો સાદા હો.
દારૂ પી ના આવો.
હા,
ડોહા તો આપ ડોહા હવે તો આ ના રાખે ને.
રાખો બા, ઘડીએ ઘડીએ છે માયા કરું છું આ તો.
એ તો આ આવી તા પી પીધેલા એટલે
હા એટલે યાર આ તો યાર પીવો ના તૂટી એટલે આ બધી જફાઓ તો યાર.
આયા પાછા આયા બાપા.
હા એ યાર
હા તો મજૂરો બહુ ત્રાસ છે અહીંયા.
ખેતર ચિયું ખેતર
હા અરે મારા બાપા મોજ છે, બધું મોજ છે.
આમાં આ ચાર દેખાય ને આજુબાજુ ઓબાન આજુબાજુ તેરી ગોડી નાખજો એમ.
હા એ ગોડી ગાલવાનું.
આ આર્યું
ઓહો,
હોવા
તમે આજુબાજુ કરી નાખ્યું, આજુબાજુ નહીં રે ઓબાન આજુબાજુ કરજો.
આ જે આપણો જે આ તમને ધરો દેખાય ને એ ખોમણો કરવાનો એ ગોળ.
ઓહો
પણ તરત પીધેલો હતો એટલે સાઈડ નું લઈ લીધું.
હા એટલે તો કહું તમે આ વેઠ વારીએ ને, પણ કાલ પીધા વગર આવજો અને આ શાંતિ આ ધરો ન રે ને એ લઈ લેજો, થકો માં લેવાનો, ગોળ ખોમણો કરવાનો એ આપડે પોણી પાવા માટે.
ઓહો,
એવું છે,
ઓવા
કાલે કરી દેશું.
હો
સારું.
હા,
આમ પીધા વગર આવજો હો બાપા, કંટાળ્યા.
ઓહો,
ઓહો સારું. આ જો કે આ ઠેકોનો ને પેલો યાર પાવડો બોડા વગાડો ના પેલા ના યાર.
ગયા. ઓહો,
ઉપાધિ થઈ યાર ગોમમાં યાર.
હવે ના ના બા, કોક દાડો તમારે ઉપાધિ થયા, ખેતર ખેતર કોક પતી જવા હતો.
એટલે વાત સાચી તમારી મહેમાન, પણ મારું કેવું હે કે હવે મજૂર મળતો નહીં, આવા આવું જાતે ગોડાય ને કેટલું બધું હોય જો
ના ના, મજૂરી તો સારી કરી છે, ના દેખાય તો દેખાય મજૂરી તો.
કીધેલા જ કોમ કરી, આપણો તો કોમ નહીં.
તો
અને
શું કેવું?
તાન અને એ જેવું
સાચી વાત, સાચી વાત, બહુ મસ્ત બાસુ.
આલા થયા.
એટલે ડોહા ઉભા રહેજો.
હમ
આવો આવજો આવો. લે આ તો પેલા ઓબા કાલ ગોડી ના નાખી કે ઉપર.
ઓહો
યા પરે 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 આ ડોહો તો.
ઓહો,
લે લે આ
લે ઉભો કર ડોહો, ઉભો કર, ઉભો મરી ગયા, મરી ગયા, વાગી છે વાગી છે.
કોણ થઈ જાય? હા,
એ ને પગમાં ઠેકવાનો એને ઉભો
લે આ કેરી બેરી ભાગી.
વાગી તો નહીં જોજે,
કરવા જોગ.
હા અલે વાગી જ નહીં કમોને.
વાગી તો નહીં. આ જોજે તને પાવરો ના વગાડી.
હા અલે અલે આ દેર આ તો બે લરે લે.
ડોહા છે ના મારે, ના મારે, ના મારે, પાવડો મારશે
પાવરો.
અલે લે પેલું ફોડા પાવડો ના મારા જે નો યા.
બોડામાં શીલોમાં.
પાડ્યો મને ધોઈ
હા અલે યાર એને નહીં પાડ્યો તમે યાર, તમે બે બે કમ્પ્લીટ થઈ ગયો.
હા હા, પાડ્યો. જાતે જ પડ્યા છો, જાતે જ પડ્યા છો. પણ હું કહું,
તાન બે બે ટાઈટ થઈ ગયો.
મેં તો પાડો, જાતે પડ્યો છો, જાતે પડ્યો છો.
હા અલે આ જો આ તો સારું કર્યું.
મેં ભાઈ બે બે લવડી વાળા છો.
અલે લે
પાડ્યો.
અરે લડશો ના બાપા, તો લડશો ના.
લે આ દેવ. અલે ડોહા તમને ના વગાડાય રે.
હું કહું,
તારી મજૂરી બંધ.
લે આ પાવડો ના મારતો, પેલા ફોટા પાવડો ના મારતો.
ઓહો
કાલે ને નહીં લાવ.
હા કાન લઈ લાવો.
ના મને પાડ્યો.
પીધ્યામાં પીધ્યામાં કોક દા એકબીજા મારી બેસ્યો. હું તો કહું એ
ઓહો, હું જાઉં છું, તું આય તાન, હું જાઉં, હું જાઉં, તું આય તાન.
હા અલે
ઉપર ઉપર
અલે આ ડોહા તો બે લડે. એટલે પેલું ચો હેડે પાવડો લઈને.
તું પકડતા પકડતા છે ને થતું રહે છે તો પેલો એક, એટલે પણ એક કોમ કરશે
ના એને જવા દો હું ડોહા. અરે હા એ તો મને કહીએ હે તો આ લાગશે હોય આવજે.
લાય તું
બીજા બીજા પડ્યા છી.
લે આ રે
કયું?
કાન
હું કહું તમે ને કાલ આવજો.
હા,
આ ઓબાના ગુડી ગાલો ઈમો પાછા બોલાયા તમને બરોબર.
ઓહો,
આથી ચાર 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 લઈ લે.
હા ચાર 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 લાવજો ના તમે તો યાર ઓબા ગોડી ગાલજો ને તો આમાં તો યાર બધું રહેશે.
ચાર ચારે ચાર જે ઓબાના ગોટ નાખતા ને ઉપાધિ કરી નાખ્યો. ઓહો,
તાન
સારું, ચાર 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 લઈ લઈશું.
પેલું તો તમને હંગાત કરવા ના રહ્યું
એ તો તલપ લાગશે એટલે આવશે હોજે ઘેર.
એવું.
કેવું પીધું જે પેલા રિક્ષાવાળા ઠોકરના પાવરો,
લે આ જો કે યાર એ જાય છે તમે ઓવા.
હજી તો બંધ થો કાકા,
અમારી રિક્ષા ઠોકરના.
હા
હા હા, ચાલ.
બંધ થો.
એવું.
હજી તો ઘેર જઈને ન મારે
અરે મારતું ના ને ઉપાધિ કરી નાખી.
અરે હું સર આખું ભાઈ યાર.
એટલે યાર તે તમે જજો તમે
મારે તો મજૂર બહુ જોવા
જજે મમ્મી.
જજો. હા તમે કાલ આવી જજો. ઓબાના ગોડી ગાલો હની યાર.
વચ્ચે ભૂલતા ના.
હા હા હોજે તમને તો બધું આલ દે પૈસા આમ પૈસા બધું બાપા રે.
આવા નાના ભાઈ.
હા તો ગાટા તો
હા
હા તો લવા થાય છે યાર, એના કરતા
આખો દાડો આઈને ત્યાં જતો રહે.
અરે યાર બહાર થી ચોઈ લાવે યાર બાર નો.
હારા મજૂર ચોકથી બહારથી લઈ આવો યાર. હારા મજૂર લવા થાય છે.
આ ક્યાં ઓર્ડર કઈ આઈ આવું મજૂરી કર,
કઈ ગયા તા અંગાત એ કરે છે.
હા
ક્યાં ઓર્ડર કઈ આઈ
એ કોણ નેતા બોટલી મારતા છે યાર, બીજું કોઈ ના કરતા હોય યાર.
એ જ કરતા હોય રે ઓનું કોમ.
યાર તારે પીધેલો હોય ને એટલે યાર તાન
હા કેટલો હોઢાય છે દારૂ.
આ જો ને તારું મારીને ચાવી ચો મેલી હે હવે ઈ હોય ઈવન ચોરી જાય ને. આ તારું માર્યું એટલે હારા ચાવી ખોઈ ના ગાલી તો.
હા, યોના પીતી.
હા ઓય ઈવન જોડી જ છે. ઈવન ઈવન કોમ કરવાનું એટલે ઈવન જ રાખવો પડે ને.
હા, જુજી ખોઈ ના
ઓ બાપા,
ડોહા દારૂ ચાવી ના હલાય ના ના વેચી
ગાલા કે લોડિયું કરજી
હવે ચાવી લેવા જવાનું
મારતી.
ના ના લે એ તો ઈવન તો એ દરરોજ હાલે જ છે ચાવી. એમ તો આ ખોઈ ના ગાલી બીજું કોઈ ના પી જાય ને તારે ખોઈ ના ગાલી એમ કેવું.
કે વારમાં પરીના નહીં ચાવી જશે.
ના ના લે
તો બતાઈએ.
અલે ખેતરો નહીં જોવો યાર, જો તમે ઘેર યાર, ઘેર નહીં જવું ના.
ચોકન અલે કે તું જીએ યાર બીજો જોવા
અલે
અરે યાર હું યાર તમે તો યાર મહેમાન
ના એ કેતર
અલે આમાં ઘેર જવાનું હે.
ગતિ યાર, તમે ચિત્ર બતાવવા આયા કો મન તો હા નહીં યાર.
એવું. હા લે હાલો તને આવા મહેમાન છે એટલે કોઈ કહેવાય નહીં
યાર ડોહા તમે
કેવાય ના હો
તાને.
તમે તો કલાક કલાક ના બે
લે હાલો
લેજો.
દારૂ અંગાત મગજમારી કરી.
એ તમારે ખેત
હું કહું ડોહા અરે તો આયા તે હું તો કહું રોટલા ખવડાવીને હવારે હું તો કહું દસ બારા વટાઈ દે.
હા, હવ કે તો હવ કે તો ખરું.
રો રો રોકાઈ જાય તો.
હવ દસ બાર વટાઈએ તો અત્યારે ભૂતની થતી હોય તો કરાવરાઈ દે.
હા હા અત્યારે તો ના ગોડી હવે.
અત્યારે નહીં, અમારો કોમ થઈ જાય.
હા હા વાળો ચાલો.
અલે રોકી ઘેર જવાનું છે.
હા હા
એ તમારા ખેતો જો, અમે ટાઈમ લઈને આવીશું યાર.
ભૂસ્યા તો નહીં છે ને તમે?
ના ના દીકરો મારે ઘેર બધું કોમ હોય યાર.
યાર નહીં થાય યાર.
એવું હું તો કહું રાત રોકાઈ જાઓ તમે તે હવારે ને રોટલા ખાઈને જજો.
હવ હા, રોટલા ખાઈ જજો વાળો. ના બાપા ના. ના ના, આખી રાત ખેતરો જોવાનો માર.
ચા હા ખેતર ના તમને નહીં બતાવીએ હવે ખેતર.
આખી રાત ખેતરો. તમે તો પોતી વાળવા લઈ જો.
ના ના, અત્યારે તો અત્યારે ખાઈ રોટલા ખાઈ
ના પોણી બોણી હતા કશું વારવાનું નહીં.
તમે તો અત્યારે
રાતે.
હાલે હાલે ને યાર રોટલા ખાય તમે.
અત્યારે રોટલા ખાવા અમે હવા છે ચાર પાંચ વાગ્યા અમારે
તાન.
ના ના ચા નહીં વટાવી તમને યાર.
યાર.